દરરોજ અમે જો લોટ ખવડાવવા આવીએ છીએ, ઝીણી ઝીણી ગોટલી કરે કા થઈ હાલવાના બાને અમે જ્યાં માછલાને ખવડાવી, માછલા જો દુનિયાના આવી ગયા છે. પાછી કેટલા 200-300 પગથિયા પાછા ચડવા છે અમારે દાતારને, પાછા ઉતરશે એટલે 600 પગથિયા થઈ ગયા.
ગાંઠિયા એને બહુ મજા આવે.
ગાંઠિયા છે, ડાળિયા છે, ખાવા સારું થઈને એ કૂદકા મારે છે.
જો જો બધા જો અહીંયા ભાઈ જો. છે ને.
ચાલો હવે અમે તમારે આવવું છે હે? હા, હારું હાર રે ઈ બધાય.
ના ના, તમે જાઓ આપણે.
ના સની, આઈ લાવો, હાલો.
પેલા ભાઈ મારું પગ.
ના ના, એ મજા આવી છે સાહેબ. 200 પગથિયા તો ઈઝી છે.
જાઓ પણ.
હાલો ભરતભાઈ, તમે તો હાલો.
અત્યારે અમાર જયશ્રી ભેંસોનો ગોવાળ બની ગઈ છે. ભેંસો બે સામેથી આવે છે એટલે જયશ્રી <laughs> બહુ મસ્ત બોલી હો. હા, આ દરરોજ હોય છે જયશ્રી આ ભેંસો તો દરરોજ ને માટે. હે લે, આગળ પૂઈ ગયો ઈ તો. કઈ બાજુ ગયા? હા.
પગથિયા ચડવાના હોય પેટ હોય તો.
હા. બહુ મસ્ત જયશ્રી, લે લે. હું ભેંસો સમજ છો હે જયશ્રી? આગળ બે ભેંસો હતી ને તો જયશ્રી લાકડી લઈને હાંકતી હતી ગાયુંને ભેંસુને.
આલ્યો સની, લાકડી આલ્યો.
ન્યા ખરબસડામાં લાકડીની જરૂર નથી.
તો બેન તમારું શૂટિંગ.
તો પણ કેવી રીતના ભૂંડી પટ ચડે છે. હાયમાં થાકી ગઈ. ઓલા બે ઠેઠ નીચે બેઠા છે. વાંદરા એરિયા છે નાના બચ્ચા એ જયશ્રી સડે ઈ જો નાના બચ્ચા આ બધા અંદર છે હો.
એક તો હાવ નાનું છે.
ઉતરવા ટાણે જયશ્રી આગળ થઈ ગઈ અને હું છું પાછળ. હવે આ બે માંથી કઈ બે દેખાતા તો નથી, નીચે ઉતરી ગયા લાગે. ઉતરી ગયા ને નીચે પગથિયા ઉતરાય છે, ઈ સડ્યા છે. બોલ, હો પગથિયા સડી ગયા છે. અહીંથી આઠ પોટ આવ્યા એટલે પગથિયા તો એ કઈ સડ્યા જ નથી ને પાછા ગયા છે તો આઠ પોટ ગયા ને.
ના ના, ઈ પગથિયા પેલા પડે ને આમાં ઢાળમાં નો.
હું ગલું બેટા, અત્યારે મારે આ બ્લુ કલરનું બહુ મસ્ત હતું. અહીંયા બે કેવા મસ્ત રમાસ કરતા, એક ઓલું જો ખૂણા માર્યું એ બસો અને આ બેની જોડી હતી. ઠંડી લાગે ને ના ના, જો ઓલું લીલા કલરનું અહીંયા રહ્યું એ બિચારું બાવ મુંજાઈ ગયું છે. આ મરી તો ગયું છે, એક કેમ મરી ગયા કઈ ખબર ન પડી ગયેલું મારે. અમે તો અહીંથી દોડીને આવ્યા ને સીડીઓ ચડીને દાતારેથી, ત્યાં તો આ જોયું ને તો મરેલું હતું. અહીંયા બાંધેલું હતું. જો આવડું આ રાખીએ છીએ આપણે તો સહી ફરતા ઠંડી નથી લાગવા દેતા, પણ કેમ ગલુનું ફેવરિટ હતો એક બાવ હતું એ મરી ગયું, તો આ બ્લુ મરી ગયું કા. જ્યારે ગલું સ્કૂલેથી આવે ને ત્યારે આવા જ સમાચાર કાંઈક હોય છે કા ગલું?
મમ્મી, આજે દહીં ખાતા ભૂલી ગયા.
તો શું ખાધું તે?
દહીં.
ઢોળાઈ ગયું કે હું? ઓ માં, આખાઈમાં તે તો દઈ દઈ ભાગ પેટી કરીશ. ગલું અમારો આવી ગયો છે ને કપડાં ચેન્જ કરી લીધા છે. સ્કૂલેથી આવીને વિસુ ગયો તો તેડવા, અને આજે રસોઈ બની ગઈ હતી તો વિશુભાઈ
મને વધુ ભૂખ લાગી છે જલ્દી.
હા, તો વિશુભાઈ અહીં જમવાનું પટુન કહે કે તું જમવાનું લઈ આવ, તો કરણ લઈ આવ્યો છે. અહીંયા વિશુ બેઠો છે જમવા અને સ્ટડી નથી કરતો. હું રમે જોઈ છે. હા, એની મી જોવે છે ભાઈ. ચિંટુને તેના બાવને તો ખવડાવવાની જ વાત હોય. ચિંટુ, એવું છે. ચિંટુ, તારે લેસન થઈ ગયું બેટા? એ તમારે ખાલી
નથી.
તો કરી નાખો લેસન.
માં ગામડાથી ચણા વાવીને આવ્યા એટલે ઘરે આવ્યા છે, એટલે ખુશીમાં બનાવ્યા છે ભજીયા માં હાટું. કેના મય ખાવ તો ખરા માં, કેવા છે? ખાધા?
ભાતના ભજીયા માને બહુ ભાવે છે. ભાતના ભજીયા હવે તો શિયાળો આવી ગયો એટલે કોબી ને એવું બધું નાખીને માં હારું બનાવીએ છીએ.
કોબી નાખી એ તો મારો ફેવરેટ છે માં.
તારે તો તું ને માં હરખા એમ ને?
હા, એ માને ભાવે છે.
માને બહુ ભાવે છે, એ તો વાત છે.
લે.
ચણા વાવીએ ને પછી થોડીક લાલચ હોય ને, ચણા આપણે આવી છે ને.
હમ હમ.
એવું છે. ના ના, વર્તી ગયો તો ભાઈ તારા રોટલા.
ભાઈ, એને પણ દીધી, એનો શેષ પ્રેમ.
किसका नहीं है, किसका आएगा नहीं यार?
એટલે સરખા હતા.
હા બોલ કાશ્મીર, તાર રોટલા સરસ થાય છે, ભાવે છે ને તમને?
ના ના.
પણ તું બનાવ, એકાદી વાર બનાવ તું રોટલા એટલે.
ના બાપા, ના.
ના, કાલે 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 કાશ્મીર ના ના, કાલે રોટલા બનાય આપણે સાખી પેલા પછી.
હજમ નહીં થાય, રહેવા દ્યો. બાપા, ના, એટલું બધું હજમ નહીં થાય. ચાલો ના પણ ના, મારે છોકરાને જરૂર નથી. ચાલો ઘરે જાઓ. તમારા ઘરવાળાને તમારે જ રોટલા ઘડી દ્યો તો ભાઈ, એ બધી મારે કોઈ ભલાઈની જરૂર નથી.
એને મારા હાથના હવે નથી ભાવતા, તે આજ બનાવ્યા ને એટલે તારા હાથના ભાવ.
તમારે એ ભાઈ, ઘરવાળી કાઢી મૂકશે. રોટલા ખાવા જાઓ.
આને વિડીયો નથી શીખવાડવા, હજી ઘણું શીખવાનું છે.
બસ એટલું તો બસ ભાઈ.
એ એમને કાલે આવશે તો વીડિયો ઉતારતા શીખડાવીને તું રોટલા બનાવી છે.